પાદરા નગરપાલિકાના વોર્ડ ત્રણના તમામ રહીશો જે છે એ કોર્પોરેટરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા વર્ષોથી ગટરની સમસ્યા એટલી હદે વ્યાપી ચૂકી છે કે જેના કારણે લોકોના ઘરની બહાર નીકળવું પણ અત્યારે મુશ્કેલ બની રહ્યું છે. પાદરા નગરપાલિકાના વોર્ડ ત્રણની અંદર અગાઉ થોડા દિવસો પહેલા જ ગટરના પાણીમાં વીજ કરંટ પ્રસરતાની સાથે જ આ જ વિસ્તારનો એક દીકરો પણ મરી ગયો હતો. તેના કારણે પોતા તેના પરિવારને ખૂબ મોટું દુઃખ જે છે એ તૂટી પડ્યું હતું. પરંતુ હજી સુધી કોર્પોરેટરોના પાલિકાના પેટનું પાણી ન હલ્યું હોય તે પ્રકારની પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, આ છે પાદરા નગરપાલિકાના વોર્ડ ત્રણ નો વિસ્તાર છે. શ્રીલીલા સોસાયટી, પ્રમુખ સોસાયટી વાળો આ વિસ્તાર છે કે જ્યાં અહીંયા આગળ જે પ્રકારે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ એમ કે ઘરની બહાર નીકળતા જ રહીશોને ગટરના પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટરના પાણીમાં સાપ, જીવજંતુઓ, અનેક પ્રકારની સમસ્યાઓથી લોકો જે છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ક્યાંક ને ક્યાંક દોઢ વર્ષ પહેલા બીએન ન્યૂઝ ગુજરાતીના જ ઇન્ટરવ્યુમાં પાદરા નગરપાલિકાના વોર્ડ ત્રણના કોર્પોરેટર નયન ભાવસાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેઓ ત્રણ દિવસમાં જ આ સમસ્યાનું નિરાકરણ કરશે, જે રેકોર્ડિંગ ટૂંક સમયમાં બીએન ન્યૂઝ ગુજરાતી પર પણ અમે આપને બતાવીશું. પરંતુ હજી સુધી એ નિરાકરણ નથી કરવામાં આવીને લોકો જે છે એ ખૂબ ત્રાસી ચૂક્યા છે. શું કહેશો, દોઢ વર્ષ પહેલા પણ આ સમાચાર કવરેજ થયા હતા, કેટલો ફરક પડ્યો પાલિકાને?
કોઈ જ ફરક પડ્યો નથી. જો અત્યારની તો એવું છે કે પાણી એટલું બધું અહીંયા આગળ છે કે લોકોને આવતા જતામાં હોય એટલી બધી તકલીફ પડે છે. બધાની વાત તો એક બની રહી, પણ જો અમારા જ ફ્લેટના લોકોને જો બહાર નીકળવું હોય, નાના છોકરાઓને, તો અંદર જીવજંતુઓ, સાપ ફરે છે. બીજું કે અહીંયા લાઇટ પણ નથી. તો આ બધું એકીન હારે જો અમે કહેવા ગયેલા નગરપાલિકાની અંદર તો કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ ક્યારે? હવે એની કઈ વાત જોવાની હોય. ગયા વર્ષે પણ અમને એવું કહ્યું હતું કે ત્રણ દિવસની મુદત આપી, ત્રણ દિવસની અંદર હજુ કશું થયું નથી. ખાલી ફોન કરે છે તો એટલું જ કહે છે કે હા થઈ જશે, થઈ જશે,
નયન ભાવસાર શું જવાબ આપે છે?
બસ આ હા હા થઈ જશે એટલો જ જવાબ આપે છે.
ગઈ વખતે એવું કીધું ત્રણ દિવસમાં કરી દેશે, એના પછી
હા, કહ્યું તું, કહ્યું તું, હા, એનું રેકોર્ડિંગ બંધ છે આપણી પાસે કે ભાઈ હા ત્રણ દિવસની અંદર થઈ જશે એવું કહેલું છે એમને.
પણ એના પછી જોવા આવ્યા છે નયનભાઈ?
ના, ખાલી જોવાય નહીં આ કશું ને, આ લાઇટ ગતી રહેલી છે. અમે બે ત્રણ વાર ફોન કરેલા છે તો કે હા હા કરે છે, બસ બીજું કઈ નથી.
કોને ફોન કરેલો, શું જવાબ આપે છે?
નયન ભાવસારને કરે તો હા થઈ જશે, આવશે માણસ, હા બસ એટલું જ કે છે.
પણ થતું નથી. કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ છેલ્લા બે વર્ષથી પાણીની વ્યવસ્થા તો બે વર્ષથી છે અને લાઇટની હોય છેલ્લા વર્ષથી અમે કઈ કહીને થાક્યા છે હવે કે ભાઈ લાઇટો આ બાજુ નથી એમ.
પાણી ગટરનું બહાર નીકળે છે, અંધારું, રાત્રે લાઇટના કારણે કેટલી તકલીફો એના કારણે થતી હોય?
અરે બાપા, બહાર નીકળવું હોય તો નાના છોકરાને બધાને બહુ તકલીફ પડે છે. બહાર જવું હોય ને તો નાના છોકરા એકલાને તો મોકલાય જ નહીં એમ.
સ્કૂલે જતા પણ
હા, સ્કૂલે જતા છોકરાને મૂકવા જવું હોય ને તો બધાને બિચારાને કેવી તકલીફ પડે છે. હું તો કહું કે બાજુમાં પણ જૈન સ્કૂલ છે તો એના લોકો પણ કોઈ કહી નહીં શકતા કે આટલું બધું પાણી છે તો વ્યવસ્થા ખાલી ફી જ લો છે, એ લોકો કશું જોતા પણ નથી. આ બાજુ કહેવા ગયેલા છે અમે ત્યાં.
આપણી સાથે અન્ય બે મહિલાઓ પણ છે. બેન, બાળકો ઘરમાં હશે, તેમને સવારે તૈયાર કરીને શાળાએ, સ્કૂલે, ટ્યુશને મોકલવાના હોય, સવારે જ આ ગટરનું પાણી, સાપ અને બીજા પણ ભય રહેતા હશે. દોઢ વર્ષ પહેલા પણ એના સ્થાનિક કોર્પોરેટર નયન ભાવસારે એવું કીધું હતું કે ત્રણ દિવસમાં અમે આનું સોલ્યુશન કરીશું. દોઢ વર્ષ થયું છે, શું કહેશો?
એ તો કશું જોતા જ નહીં હામું, અને આ બાજુ જોવાય નહીં આવતા એટલે. અને છોકરાને બહુ બીમાર પડી જાય છે, આમ ફોન બી નહીં ઉચકતા.
નયન ભાવસારને ફોન કરો, નહીં ઉઠાતો,
હા, બધાને ફોન કર્યા, કોઈ બી ફોન નહીં ઉપાડતા.
કે પછી એવું.
શું તકલીફો પડે?
એટલે છોકરો વારે ઘડીએ બીમાર પડી જાય છે, ગટરના પાણીમાંથી આવે જાય એટલે એકલા મોકલાવતા નહીં એટલે.
એકલા તો મોકલાવાય જ ના અમારે. પાણી એટલું ખરાબ છે, બહુ ખરાબ છે.
પાણી બી ખરાબ છે અને અંદર જીવ જંતુઓ પણ.
હા, કરંટ ક્યારે આવી જાય ખબર નહીં. હમણાં હોય તમે જોયું હશે, આ ટાલ છે પડ્યો છે પાણીમાં, તો છોકરા એને મૂકવા જવું પડે, લેવા જવું પડે. આટલું પાણીના લીધે જ અમારે મૂકવા જવું પડે, લેવા. છોકરા એને બીક છે એમ કે
તમારા નજીકમાં જ એક છોકરો, અગિયાર વર્ષનો દીકરો મરી ગયો આજ પાણીમાં, ગટરમાં, એનાથી કેટલો ડર?
હા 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 હા, ગટરમાં. એટલે છોકરા એ બધા બીવે છે કે મમ્મી આ પાણીમાંથી અમારે નહીં જવું, એમ જ કહે છે. તમે મૂકવા આવે, લેવા આવે તો જ જઈએ, નહીં તો સ્કૂલે ટ્યુશને જવું નહીં અમારે, એવું જ બોલે છે.
દર્શક મિત્રો, બાળકો પણ અત્યારે ભયભીત બાળકો પણ ભયભીત થઈ ચૂક્યા છે, કારણ કે આવા જ પાણીની અંદરથી આ વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરો નગરપાલિકાની ભૂલના કારણે જે છે એક દીકરાનું મૃત્યુ થયું હતું. એ દીકરાએ પોતાનો જીવ, કહી શકાય કે ફિલ્મી સ્ટાઇલ એનો જીવ ગયો છે, કારણ કે જે પ્રકારે જોઈ શકીએ છીએ એમ કે ઘરની બહાર જ આ પ્રકારની અત્યંત ગંદકી, ગટરના પાણી, આ પ્રકારના પશુઓ અને સાપ વગેરે તમામના ભયની વચ્ચેથી અહીંથી બાળકોને જે છે શાળાએ જવું પડતું હોય છે અને આ સમસ્યા વર્ષો વર્ષથી અહીં આગળ છે, છતાંય પાલિકા દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી, જેને લઈને સ્થાનિકો જે છે એ વારંવાર રોષ ઠાલવી રહ્યા છે, પરંતુ પાલિકાના લોકો જે છે એ કંઈ જ ન સાંભળતા હોય તેવી વાત છે. આપણી સાથે સ્થાનિક એક બીજા ભાઈ પણ છે. કોર્પોરેટરને ફોન કરો છો ત્યારે શું જવાબ આપે? આજે આટલા વર્ષો થઈ ગયા, શું નિરાકરણ આવ્યું?
पहले तो वो फ़ोन किया, कितनी बार फ़ोन नहीं उठाया। आज भी फ़ोन किया वो गाय गाय के लिए, नयन नयन भाई को कि गाय के लिए, गाय तकलीफ में है, तो फ़ोन ही नहीं उठाया।
કિસકો?
बाद में वो, हाँ, बाद में उनको मैसेज करवाया।
નયન ભાવસાર કોર્પોરેટર.
जीवी भाई, जीवी वाले भाई आए थे ना, उनसे मैसेज करवाया और कॉल भी करवाया, लेकिन कॉल तो नहीं उठाया पर मैसेज करवा दिया ये गाय के लिए।
હમ નયન ભાઈ ને કુછ જવાબ નહીં દિયા
जवाब तो फ़ोन नहीं उठा तो जवाब कैसे मिलेगा? मैसेज देखेगा उसके बाद जवाब आएगा।
અભી ભી ફોન નહીં ઉઠાયા.
नहीं, फ़ोन नहीं उठाया।
એટલે ક્યાંક ને ક્યાંક વોર્ડ ત્રણના આ કોર્પોરેટર નયન ભાવસારને કોઈ દીકરો મરી જાય કે ગાય મરી જાય કોઈ ફરક જ નથી પડતો. એમને ખાલી હાથમાં મુઠ્ઠીઓ બંધ કરીને મંત્રોચ્ચાર સૂત્રોચ્ચાર કરતા જ આવડે છે.
પણ જ્યારે સ્થાનિક કોર્પોરેટર છે, સ્થાનિક લોકોને શું સમસ્યાઓ છે એ સમસ્યાઓ જાણવામાં, સાંભળવામાં અને તેના નિરાકરણમાં તેઓને કોઈ પણ પ્રકારનો રસ ના હોય તેવું સ્પષ્ટ અહીં આગળ જોવા મળી રહ્યું છે. કારણ કે આ છે પાદરાના વોર્ડ ત્રણનો વિકાસ. આ જે પ્રકારના ગીતો તે લોકો વાયરલ કરી રહ્યા છે, જે પ્રકારના સ્લોગન્સ આપી રહ્યા છે, એ સ્લોગન્સ અહીં આગળ સાર્થક થાય. એક દીકરીને લેવા માટે અહીં આગળ તેના માતા પિતા અહીંથી જઈ રહ્યા છે. કેવી પરિસ્થિતિમાં અહીંથી પસાર થવું પડે છે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. અને આ સમસ્યા જે છે એ છેલ્લા વર્ષો વર્ષથી વોર્ડ નંબર ત્રણના લોકો સહન કરી રહ્યા છે. ફોટોગ્રાફ્સમાં, સોશિયલ મીડિયા પોસ્ટમાં તમને કંઈક વિકાસ અલગ જોવા મળતો હશે, જ્યારે છપ્પન કરોડ ને સાહીઠ કરોડના ખર્ચે નગરપાલિકા દ્વારા અહીંયા આગળ ગટર બનાવવાની વાતો જે કરવામાં આવી છે, પરંતુ સાહીઠ કરોડ તો શું, અહીંયા આગળ સાહીઠ પૈસા પણ જોવા જોવા નથી મળી રહ્યા. અને ક્યાંક ને ક્યાંક શ્રીલીલા સોસાયટી હોય કે પ્રમુખ સોસાયટી હોય, તમામ રહીશો જે છે એ વર્ષોથી અહીં આગળ હેરાન પરેશાન છે. મોટા ભાગના મહિલાઓ જે છે આ સમસ્યાથી હેરાન પરેશાન થતા હોય છે, કારણ કે બાળકોની મોટી જવાબદારી મહિલાઓ પાસે જ હોય છે અને ક્યાંક ને ક્યાંક આ ગટરના પાણીના કારણે જીવજંતુઓ, સાપ વગેરેનો પણ મોટા પાયે ભય રહેતો હોય છે. ત્યારે વોર્ડ ત્રણના કોર્પોરેટરો માત્ર મુઠ્ઠી બંધ કરી સૂત્રોચ્ચાર કરવામાં જ પડ્યા છે કે લોકોની પણ તેઓને ચિંતા છે, એ આગળનો સમય બતાવશે.